પ્રસ્તુત છે પ્રાસંગિક હિંડોળા ઉત્સવ. સંપાદન અને પઠન વિરલ રાણા.
વૈષ્ણવ સંપ્રદાય અને સ્વામિનારાયણ સંપ્રદાયમાં ભક્તિનું પ્રાધાન્ય વિશેષ છે. તેથી તેમાં ઉત્સવ સામૈયા ઉજવવાનું અનોખું અને વિશિષ્ટ મહત્વ છે, જેમાં સંતો તથા પ્રેમી હરિભક્તો બારે માસ આવા ઉત્સવો ઉજવી ભગવાનને રીઝવવાની એક પણ તક ચૂકતા નથી. આવો જ એક ઉત્સવ એટલે હિંડોળા ઉત્સવ. અષાઢી વદ બીજથી એક માસ સુધી સતત વિવિધ પ્રકારના હિંડોળા તૈયાર કરી શ્રીજીને ઝુલાવવામાં આવે છે. આ પર્વનો રંગે ચંગે પ્રારંભ થયો છે. મહાકવિ કાલિદાસે કહ્યું છે કે ઉત્સવ પ્રિયા ખલુ મનુષ્યા, અર્થાત મનુષ્યો ઉત્સવ પ્રિય હોય છે. ઉત્સવો સર્વને ગમે છે, કારણ કે તે આપણને રોજિંદા જીવન વ્યવહારમાંથી મુક્તિ અપાવે છે. ઉત્સવને લીધે માણસનું જીવન શુષ્ક થતું અટકે છે અને રસમય બને છે. ભાવપૂર્ણ અંતઃકરણથી જો ઉત્સવ ઉજવવામાં આવે તો જીવનમાં આનંદ નિર્માણ કરે છે. હિંડોળા ઉત્સવ શરૂ થતાં જ હરિભક્તો મંદિરમાં જઈ ને રેશમની દોરી વડે હિંડોળામાં બિરાજેલા પ્રભુને હિંચોળવા અધીરા બની જાય છે, કારણ કે હિંડોળા ઉત્સવ એટલે હરિને પ્રેમના ઝૂલે ઝુલાવવાનો અણમોલ અવસર. આત્માને પરમાત્મામાં જોડી ભક્તિના પુષ્પો પ્રભુને અર્પણ કરવાનો અનુપમ અવસર. ભક્તો માટે ભગવાનના સામીપ્યનો લહાવો. હિંડોળા પર્વ દરમિયાન ભક્તોને પ્રભુની નિકટમાં આવવાની તક સાંપડે છે. આવા હિંડોળામાં ઝુલાવવાના અવસરે ભક્તો નીત નવા પદાર્થોથી હિંડોળાને શણગારે છે. કોઈ દિવસ સુગંધીમાન પુષ્પો હોય તો વળી ફળ, સૂકો મેવો, રાખડી, પવિત્રા, મોતીના, આભલાના, હીરના, કઠોળના, ચાંદી અને સુવર્ણના દાગીના, કોડી, સંખલા, છીપલા, મોરપીંછ, સિક્કા, આર્ટિફિશિયલ ફૂલ આદિ વિવિધ ભાત ભાતના સુંદર અને આકર્ષક ગોઠવણીથી કંડારેલા હિંડોળામાં ઠાકોરજીને પધરાવી સંધ્યાકાળે પ્રેમી ભક્તો તેના લાડકોડ તન મન ધનથી સેવા કરીને પરિપૂર્ણ કરે છે. પ્રભુજી પણ મંદ મંદ હાસ્ય કરી હિંડોળામાં બિરાજમાન થાય છે, ત્યારે સંતો ભક્તો મૃદંગ, પખવાજ, ઝાંઝ, મંજીરા, ઢોલક તાલબદ્ધ વગાડીને હિંડોળાના પદો ગાઈને ઉત્સવ કરે છે. આ દર્શન, આ સુખની વાત જ ન્યારી છે. પુષ્ટિ માર્ગમાં પણ આ મહોત્સવ વિશેષ મહત્વ ધરાવે છે. અયોધ્યામાં તથા વૃંદાવનના ઘણા મંદિરોમાં આ હિંડોળા ઉત્સવ ઝૂલા ઉત્સવ તરીકે ઉજવાય છે. ગુજરાતમાં વૈષ્ણવ મંદિરોમાં પણ હિંડોળા ઉત્સવ ઉજવાય છે. વૈષ્ણવી પરંપરા મુજબ શ્રી કૃષ્ણે વૃંદાવનમાં ગોપીઓ સાથે રાસ રમીને લીલા કરી હતી. તેની સ્મૃતિઓ તાજી કરવા હિંડોળામાં શ્રી ઝુલાવવામાં આવે છે. ડાકોરમાં રણછોડજીને હિંડોળામાં ઝુલાવવાનો અનોખો મહિમા છે. કહેવાય છે કે હિંડોળામાં ભગવાનની બાળલીલા વખતે ગોપીઓ વૃક્ષની બળવાઈ અને પાનથી હિંડોળા સજાવીને વૃંદાવનમાં હિંડોળા લીલા કરી હતી. આથી જ આ ઉત્સવને અહીંયા પારંપરિક રીતે મનાવવામાં આવે છે. ઠાકોરજીને દિવાળીના સમયે જે રીતે અલંકારિક શણગાર રચવામાં આવે છે તેવો જ શણગાર આ હિંડોળા ઉત્સવ દરમિયાન કરવામાં આવે છે. સતત એક માસ સુધી વિવિધ પ્રકારના કલાત્મક હિંડોળા તૈયાર કરીને શ્રીજીને ઝુલાવવામાં આવે છે. સ્વામિનારાયણ સંપ્રદાયમાં પણ સંતો ભક્તોએ પણ શ્રી સ્વામિનારાયણ ભગવાનને હિંડોળામાં ખૂબ જ ઝુલાવ્યા છે. વડતાલ, ગઢપુર, સાળંગપુર, સુરત અને કચ્છના મંદિરોમાં ભગવાનને હિંડોળામાં બિરાજમાન કરીને કીર્તનો ગાઈને તથા ઉત્સવ કરીને ભગવાનને ખૂબ રીઝવ્યા છે. સંતો પદો ગાતા ત્યારે ઉપસ્થિત રહેનાર સૌ કોઈ ભાવ વિભોર બની જતા, દુનિયાનું ભાન ભૂલી જતા, શ્રીજીની મૂર્તિમાં થીજી જતા. એ સુખનું કદી વર્ણન ન થઈ શકાય. આ ભક્તોના દિવસો છે, કારણ કે આખું વર્ષ ભગવાનના હાથમાં આખા જગતની ડોર હોય છે, પરંતુ હિંડોળાના દિવસો એવા છે કે જેમાં ભક્તના હાથમાં ભગવાનની દોર હોય છે. ભક્તો જેમ ઝુલાવે તેમ ભગવાન ઝૂલવા તૈયાર હોય છે. આવા હિંડોળા ઉત્સવમાંથી અનેક પ્રકારનો ઉપદેશ, પ્રેરણા સાંપડે છે. જેમ હિંડોળામાં બેસનાર વ્યક્તિએ સાંકળ પકડી રાખવી પડે છે, તેમ જીવનના હિંડોળામાં પણ સંયમ અને સાવધાનીની સાંકળ પકડી રાખવી પડે છે.
PRASANGIK હિંડોળા ઉત્સવ. સંપાદન અને પઠન વિરલ રાણા.